વિદ્યાર્થી મિત્રો, તારીખ આઠ ચાર બે હજાર પચીસ, આપણી ચેનલ Atharva Study જેમાં આપનું સ્વાગત છે. આજે આપણે ધોરણ સાત શ્રી બનાસકાંઠા જિલ્લા પરીક્ષા સમિતિ પ્રાથમિક વિભાગ દ્વારા લીધેલ પેપર અને સાથે આપણી ચેનલને લાઈક અને સબસ્ક્રાઈબ જરૂર કરે. જો તમે હજી સુધી ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો કરજો, જેથી તમને નવા વીડિયો, નવી અપડેટ તરત જ મળતી રહે. તો આજે પેપરનું સોલ્યુશન છે ધોરણ સાત, વિષય છે વિજ્ઞાન. તો આપણે વિજ્ઞાન વિષયના પેપરનું સોલ્યુશન કરીએ. પ્રશ્ન નંબર એક અ, દરેક પ્રશ્નના ઉત્તર માટે આપેલ વિકલ્પમાંથી સાચો વિકલ્પ શોધીને લખવાનો છે. પહેલું છે, હૃદયના કયા ખંડમાંથી રુધિર ફેફસામાં આવે છે? તો ઓપ્શન નંબર એ, જમણા ક્ષેપકની અંદર. બે, બીજાણુ સર્જન દ્વારા અલિંગી પ્રજનન કરતી વનસ્પતિ કઈ છે? તો option number B, bread mould એટલે કે મ્યુકર. નંબર ત્રણ, કઈ વનસ્પતિ બીજનો ફેલાવો પ્રાણીઓ દ્વારા કરે છે અથવા પ્રાણીઓ દ્વારા થાય છે? તો ઓપ્શન નંબર ડી, ગાડરિયું. ચોથા નંબરમાં એક નેનો સેકન્ડ એ એક સેકન્ડનો કેટલામો ભાગ છે? તો ઓપ્શન નંબર ડી, એક અબજમો ભાગ. પાંચ, ઝડપનો મૂળભૂત એકમ ખાલી જગ્યા છે? તો મીટર ભાગ્યા સેકન્ડ મૂળભૂત એકમ કહેલો છે, માટે ઓપ્શન નંબર ડી. છ, ફ્યુઝ વિદ્યુત પ્રવાહની કઈ અસર પર કાર્ય કરે છે? તો ફ્યુઝ એ વિદ્યુત પ્રવાહની ઉષ્મીય અસર પર કાર્ય કરે છે, ઓપ્શન નંબર એ. સાત, બહિર્ગોળ લેન્સ વડે કેવા પ્રકારનું પ્રતિબિંબ મળે છે? તો બહિર્ગોળ માટે ઓપ્શન નંબર ડી, આપેલ તમામ. આઠ, વસ્તુના પરિમાણ કરતાં મોટું અને આભાસી પ્રતિબિંબ શાના વડે મળે છે? તો અંતર્ગોળ અરીસા વડે, ઓપ્શન નંબર બી. નવમા નંબરમાં નીચેનામાંથી કઈ પ્રાણીજ પેદાશ છે? તો ઓપ્શન નંબર ડી, મધ. બાકીની આપણને વનસ્પતિ પેદાશો આપેલી છે. દસ, સૂક્ષ્મજીવો મૃત વનસ્પતિ પર પ્રક્રિયા કરી ખાલી જગ્યા બનાવે છે? તો સેન્દ્રિય પદાર્થ બનાવે છે, ઓપ્શન નંબર સી. અગિયાર, પાણીમાં ક્લોરીન વાયુ પસાર કરી જંતુનાશક બનાવવું એ કયા પ્રકારની પ્રક્રિયા છે? તો ઓપ્શન નંબર સી, રાસાયણિક પ્રક્રિયા છે. બાર, એરેટર દ્વારા શું કરવામાં આવે છે? તો ઓપ્શન નંબર એ, હવા ઉમેરવામાં આવે છે. પ્રશ્ન એક બ, જેમાં વ્યાખ્યા આપો. પહેલી વ્યાખ્યા છે ઉત્સર્જન. તો ઉત્સર્જન માટે શરીરમાંથી નકામા કચરો દૂર થવાની જે પ્રક્રિયા છે એ ક્રિયાને ઉત્સર્જન કહેવામાં આવે છે. બે, ફલન. નરજન્યુ અને માદાજન્યુના સંયુગ્મનને ફલન કહેવામાં આવે છે. ત્રણ, ઝડપ. એકમ સમયમાં કાપેલા અંતરને ઝડપ કહેવામાં આવે છે.
ચાર, પ્રકાશનું પરાવર્તન. તો પ્રકાશશીલ અથવા ચળકતી સપાટીને અથડાઈ પાછો ફરતો જે પ્રકાશ છે એને પ્રકાશનું પરાવર્તન કહેવામાં આવે છે. પાંચ, પ્રજનન. સજીવ એટલે કે પિતૃ પોતાના જેવો બીજો સજીવ ઉત્પન્ન કરે છે. તો આ હતી આપણી વ્યાખ્યાઓ. પ્રશ્ન નંબર બે અ, નીચેના એક વાક્યમાં ઉત્તર લખો. એક, રુધિરનું પ્રવાહી માધ્યમ કયા નામથી ઓળખાય છે? તો રુધિર રસ. બે, મૂત્રપિંડમાંથી છૂટું પડેલું મૂત્ર ક્યાં એકઠું થાય છે? તો મૂત્રાશય. ત્રણ, પરાગરજ કયા ક્યાં ઉત્પન્ન થાય છે? તો પરાગાસનમાં. ચાર, વાહનોમાં ઝડપ માપવા માટે વપરાતા સાધનનું નામ? તો સ્પીડોમીટર. પાંચ, એક વર્ષના કેટલા કલાક થાય છે? તો આઠ હજાર સાતસો ને છાસઠ કલાક. છ, વિદ્યુત ઘંટડીમાં કયું ચુંબક વપરાય છે? તો વિદ્યુત ચુંબક. સાત, વિદ્યુત પ્રવાહની ચુંબકીય અસરનો અભ્યાસ સૌપ્રથમ કયા વૈજ્ઞાનિકે કર્યો હતો? તો હાર્ને ક્રિશ્ચન એસ્ટોડે કર્યો હતો. આઠ, દાંતના ડૉક્ટર કયા અરીસાનો ઉપયોગ દાંતની તપાસ માટે કરે છે? તો અંતર્ગોળ અરીસાનો. નવ, વિઘટકોના બે ઉદાહરણ આપો, ફૂગ અને બેક્ટેરિયા. અને દસ, મેનહોલ્સ એટલે શું? તો પચાસથી સાહીઠ મીટરે ગોઠવાયેલી ગટર વ્યવસ્થાને મેનહોલ્સ કહેવામાં આવે છે. એના પછી બની અંદર તફાવત, પ્રશ્ન નંબર ત્રણની અંદર પ્રયોગ જે બે લખવાના હતા. બની અંદર વૈજ્ઞાનિક કારણ ચારમાંથી ત્રણ લખવાના હતા. પ્રશ્ન નંબર ચાર અ, એમાં ગમે તે બે મુદ્દાસર પ્રશ્નોના જવાબ લખવાના હતા. એક દાખલો હતો જે પ્રશ્ન નંબર ચાર બમાં છે કે સાદું લોલક વીસ દોલન પૂર્ણ કરવા માટે બત્રીસ સેકન્ડનો સમય લે છે, તો લોલકનો આવર્તકાળ કેટલો થાય? તો સમય ભાગ્યા દોલન કરીએ તો આપણને અહીંયા બત્રીસ સેકન્ડ માટેનો છે, એટલે એક પોઈન્ટ છ સેકન્ડ આવર્તકાળ ગણવામાં આવે છે. એના પછી પ્રશ્ન નંબર પાંચ અ, એ પણ પ્રશ્નો છે અને બની અંદર માત્ર ઉત્તર લખો. રુધિરનો રંગ લાલ શેના કારણે હોય છે? તો જવાબ છે હિમોગ્લોબિન. બે, મ્યુકરમાં કયા પ્રકારનું અલિંગી પ્રજનન થાય છે? તો બીજાણુ સર્જન. ત્રણ, જંગલી પ્રાણીઓના નામ, તો કોઈ પણ તમે ત્રણ જંગલી પ્રાણીઓના નામ આપી શકો છો. ચાર, વેસ્ટ વોટર ટ્રીટમેન્ટ પ્લાન્ટનું ટૂંકમાં રૂપ નામ શું છે? તો ડબલ્યુ ડબલ્યુ ટીપી. ક, નીચેના વિધાનો ખરા છે કે ખોટા તે જણાવો. તો ક્રિયાશીલ કાદવમાં સત્તાણું ટકા પાણી છે, તો સાચું. બે, જંગલમાં વસતા લોકોને જડીબુટ્ટીઓનું જ્ઞાન હોતું નથી, ખોટું. કર્ણકો કરતાં ક્ષેપકો કદમાં મોટા છે, તો સાચું. અને ચોથા નંબરનું, મેપલના બીજ કાંટાળાવાળા હોય છે, તો ખોટું. તો અહીંયા આપણે વિજ્ઞાનના પેપરનું સોલ્યુશન જોયું. તમારે કેવા માર્ક્સ છે એ તમે કોમેન્ટમાં લખી શકો છો, ટૂંકા માર્ક્સો જે છે એના સાથે. ચેનલને લાઇક અને સબસ્ક્રાઈબ જરૂર કરે અને બીજા લોકોને ફોરવર્ડ પણ કરે. ધન્યવાદ.